શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે ખૂબ જ ઝડપથી આપણી સંપત્તિ પર અભિમાન અનુભવીએ છીએ અને લોકોને નીચું જોવાનું શરૂ કરી દઈએ છીએ. આવી જ એક વાર્તા છે કુબેર અને ભગવાન શ્રી ગણેશ સાથે જોડાયેલી. એક સમયે કુબેર દેવ પણ અભિમાનમાં આવી ગયા અને પછી ગણપતિ બાપાએ તેનું અભિમાન પરવાળમાં તોડી નાખ્યું. કુબેર, કે જેને શાસ્ત્રોમાં ધનનો રાજા કહેવામાં આવે છે, એક વખત ધનના રાજા કુબેરને વધુ ધન હોવાનું અભિમાન થયું અને પોતાની સંપત્તિ દેખાડવા તેણે એક પછી એક બધા દેવતાઓને પોતાના ઘરે ભોજન માટે જમવા બોલાવ્યા. હવે તેનું અભિમાન વધી ગયું હતું, એટલા માટે તેણે દેવોના દેવ મહાદેવને ભોજન માટે આમંત્રણ આપવાનું વિચાર્યું. તેમની ભવ્યતા બતાવવા માટે કુબેરે ભગવાન શિવને પરિવાર સાથે ભોજન માટે આમંત્રિત કરવાની યોજના બનાવી. કુબેર ભગવાન શિવને આમંત્રણ આપવા આવ્યા. ભગવાન શિવ કુબેરના ઘમંડથી વાકેફ હતા અને ભગવાન શિવે તેમની પત્ની પાર્વતી સાથે આ અંગે ચર્ચા કરી હતી. ભગવાન શંકરે વિચાર્યું કે કુબેરનું અભિમાન તોડવું જ પડશે. ભગવાન શિવે કુબેરને કહ્યું કે હું કૈલાસ છોડી શકતો નથી, તેથી તમે ગણેશને લઈ જાઓ, પરંતુ ધ્યાનમાં રાખો કે ગણેશજી સરળતાથી તૃપ્ત થતા નથી. ત્યારે કુબેરે અહંકારી બનીને કહ્યું, જો હું બધાને ખવડાવી શકું તો ભગવાન ગણેશને પણ તૃપ્ત કરી શકીશ. ભોળેનાથની વાત માની ગણેશ ભગવાન કુબેરના મહોલમાં પહોંચ્યા. શ્રી ગણેશ માટે કુબેરે માણેક, મોતી અને કિંમતી રત્નોથી બનાવેલા વાસણોમાં અસંખ્ય વાનગીઓ અને ભોજન પીરસ્યું. ગણેશજીએ ખાવાનું શરૂ કર્યું અને લાંબા સમય સુધી ખાધા પછી પણ તેઓ સંતુષ્ટ ન થયા. કુબેરદેવના કઠોર કઠોરાના ખોરાક ધીમે ધીમે ખતમ થવા લાગ્યા અને તેઓ નિરાશ થઈ ગયા. આ ગભરાટમાં તે સીધા ભગવાન શંકર પાસે ગયા અને પછી આખી વાત કહી. પછી ભોળેનાથે માતા પાર્વતીને ગજાનન માટે ખાવા માટે કંઈક લાવવા કહ્યું અને માતા પાર્વતી તરત જ ભોજન લઈ આવ્યા. માતાએ બનાવેલું ભોજન ખાધા પછી ભગવાન ગણેશનું પેટ તરત જ ભરાઈ ગયું. આ જોઈને કુબેરદેવ સમજી ગયા અને તેમનું અભિમાન ટક્યું નહીં. તેમણે ભોળાનાથની માફી માંગી અને ફરી ક્યારેય અભિમાન ન કરવાનો સંકલ્પ કર્યો.
ગજાનંદ એક ચમત્કારી દેવ છે અને તેમણે દરેક કાર્યમાંથી વિઘ્ન હરી લે છે. તેમની દરેક વાર્તામાં કોઈને કોઈ ચમત્કાર અવશ્ય જોવા મળશે. આ કથામાં ભગવાન શ્રી ગણેશે કંઈ પણ કર્યા વિના ઘણું બધું કહ્યું. તેમણે કુબેર દેવનું અભિમાન એટલી સરળતાથી તોડી નાખ્યું કે ભોળાનાથ પણ ખુશ થઈ ગયા. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.